નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 30/6/2025 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1200થી 2460. પછી છે ઈસબગુલ, જે છે 1855થી 2471 અને તલ સફેદ, જે છે 950થી 2450. પછી આગળ છે રાયડો, જે છે 1194થી 1236. જીરું, જેનો નીચો ભાવ છે 3325 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4750. પછી છે મેથી, જે છે 1000થી 1000. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 801થી 1420. સુવા, જે છે 1210થી 1488 અને વરિયાળી, જે છે 1135થી 3740. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.